નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાજિક દાયિત્વ નિભાવવાની નેમ સાથે ફિલ્ડમાં કાર્યરત પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના જાગૃત પત્રકાર મિત્રોના સંગઠન ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુરનો સત્તરમો પદગ્રહણ સમારોહ બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરે ટીમ ફિલ્ડ રિપોર્ટર્સને પદગ્રહણ કરાવ્યું હતું, જ્યારે નાયબ માહિતી નિયામક કુલદીપભાઈ પરમારે શપથ ગ્રહણ કરાવ્યા હતા. ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુરના પદગ્રહણ સમારોહના પ્રારંભમાં પ્રાર્થના, દીપ પ્રાગટ્ય બાદ શાબ્દિક સ્વાગત મહામંત્રી મોગજી ચૌધરીએ કર્યું હતું, જ્યારે કાર્યક્રમના અધ્યક્ષ banaskantha બેંકના ચેરમેન ડાયાભાઈ પિલાતર અને મુખ્ય મહેમાન નાયબ માહિતી નિયામક કુલદીપ પરમાર, પ્રમુખ સંજય જોશી અને મહામંત્રી નરેશ ચૌહાણનું પુષ્પગુચ્છ આપી, ખેસ પહેરાવી, મોમેન્ટો આપી સ્વાગત કરાયું હતું. આ કાર્યક્રમમાં અધ્યક્ષ બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલાતરે જણાવ્યું હતું કે એઆઈ અને સોશિયલ મીડિયાના ગ્રુપમાં યુગમાં પત્રકાર મિત્રોની સત્ય પીરસવાની જવાબદારી વધી જાય છે. તેઓએ ફિલ્ડ રિપોર્ટર્સની સામાજિક દાયિત્વની પ્રવૃત્તિઓને બિરદાવતા ટીમ ફિલ્ડ રિપોર્ટર્સને શુભેચ્છાઓ પાઠવી હતી, જ્યારે મુખ્ય મહેમાન નાયબ માહિતી નિયામક કુલદીપભાઈ પરમારે ફિલ્ડ રિપોર્ટર્સને પોતાના પરિવાર ગણાવતા ફિલ્ડ રિપોર્ટર્સની સોળ વર્ષની સફરને બિરદાવતા ટીમ ફિલ્ડ રિપોર્ટર્સને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે પ્રમુખ સંજય જોશીએ જણાવ્યું હતું કે લોકશાહીનો ચોથો સ્તંભ ગણાતા પત્રકાર મિત્રો પણ સમાજનું અભિન્ન અંગ છે, ત્યારે ફિલ્ડ રિપોર્ટર્સ Palanpur સામાજિક દાયિત્વ નિભાવવાની નેમ સાથે પત્રકારત્વના નૈતિક મૂલ્યોના જતન અર્થે કાર્યરત છે. આ પ્રસંગે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરે ટીમ ફિલ્ડ રિપોર્ટર્સના પ્રમુખ સંજય જોશી અને મહામંત્રી મોગજી ચૌધરી સહિતની ટીમને પદગ્રહણ કરાવ્યા હતા, જ્યારે નાયબ માહિતી નિયામક કુલદીપભાઈ પરમારે ટીમ ફિલ્ડ રિપોર્ટર્સને શપથ ગ્રહણ કરાવ્યા હતા. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ નરેશભાઈ ચૌહાણે કરી હતી, જ્યારે સફળ સંચાલન જાણીતા એન્કર મુકેશભાઈ મહેતાએ કર્યું હતું. આ કાર્યક્રમમાં પાલનપુરના પ્રતિષ્ઠિત અગ્રણીઓ, પ્રબુદ્ધ નાગરિકો, ફિલ્ડ રિપોર્ટર્સ પાલનપુરના સભ્યો સહિત પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા.